Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું રામનવમી નિમિત્તે આપણે ફરાળી રેસિપી બનાવવાના છીએ અને એ પણ ફરાળી લોટ આપણે ઘરે જ બનાવશું અને એ જ લોટમાંથી આપણે ફરાળી રેસિપી બનાવવાના છીએ. હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલને તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો જોઈ લઈએ આપણે ફટાફટ રેસિપી. સૌપ્રથમ આપણે એક પેન મૂકવાનો છે, તેમાં આપણે 1 કપ જેટલા સાબુદાણા લેવાના છે. કોઈ પણ તમે સાબુદાણા લઈ શકો છો. હવે તેને આપણે પેનમાં લઈ લેશું અને ધીમા ગેસ ઉપર આપણે તેને શેકી લેવાના છે. આમ કરવાથી ભેજનું પ્રમાણ હોય તે નીકળી જશે. એકદમ કરકરા થાય ત્યાં સુધી આપણે તેને શેકવાના છે. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાના ક્રિસ્પી થઈ ગયા છે અને શેકાઈ પણ ગયા છે. હવે તેને આપણે થોડાક ઠંડા થવા દેવાના છે. ગરમા ગરમ આપણે પીસવાના નથી, એકદમ ઠંડા થઈ જાય પછી જ આપણે તેને પીસવાના છે. હવે એક મિક્સર જાર લેશું, તેમાં આપણે 1 નંગ બટેકું લેવાનું છે. આવી રીતના મેં પીસ કરીને રાખેલા છે, તે આપણે તેમાં લઈ લેશું. હવે તેમાં આપણે 1 નંગ લીલું મરચું એડ કરવાનું છે, એક ટુકડો આદુનો એડ કરવાનો છે અને આપણે 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરવાનું છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે પહેલાં ચન કરી દઈશું. તમે જોઈ શકો છો સરસ મજાનું ચન થઈ ગયું છે. બસ આવી જ પેસ્ટ આપણે તૈયાર કરવાની છે. હવે એ જ મિક્સર જારમાં આપણે જે શેકેલા સાબુદાણા છે તે આપણે તેમાં લઈ લેશું અને એકદમ ઠંડા થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે તે આપણે તેમાં એડ કરી દઈશું અને ઢાંકણ ઢાંકીને આપણે તેને ચન કરી દઈશું અને એકદમ સરસ મજાનો મુલાયમ પાવડર તૈયાર કરવાનો છે. આ સાબુદાણાનો પાવડર આપણે તૈયાર કરીને રાખી શકો છો. હવે તેને આપણે એક બાઉલમાં લેવાનું છે અને જે બટેકાની પેસ્ટ બનાવેલી હતી તે પણ આપણે તેમાં એડ કરી દઈશું અને સરસ રીતે આપણે પહેલાં મિક્સ કરી દઈશું. આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. જો તમે સાબુદાણા સામો તો ફરાળી બટેકાનું શાક ખાઈને કંટાળી ગયા હોય તો આ રેસિપી તમે જરૂરથી બનાવજો અને ખૂબ ઝડપથી પણ બની જશે. હવે તેમાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. 1 ચમચી જેટલું આખું જીરું એડ કરી દઈ, 5 ચમચી જેટલું બ્લેક પેપર છે તે પણ આપણે એડ કરવાનું છે. અહીંયા મેં માંડવીનો ભૂકો લીધેલો છે, તે આપણે 3થી 4 ચમચી જેટલો એડ કરવાનો છે. 2થી 3 ચમચી જેટલી આપણે કોથમીર એડ કરી દઈ, 1 ચમચી જેટલી આપણે ખાંડ એડ કરવાની છે. અડધા લીંબુનો આપણે રસ એડ કરવાનો છે. ગળાશ ખટાશ તમે તમારી રીતે વટઘટ કરી શકો છો. હવે બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું.
જરૂર લાગે તો 2 ચમચી જેટલું આપણે પાણી એડ કરીશું અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે આ બધું મિક્સ થઈ ગયું છે. હવે 15 મિનિટ માટે તેને રેસ્ટ આપવાનો છે, એટલે સાબુદાણા છે સરસ રીતે પલળી જશે. 15થી 20 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું મુલાયમ થઈ ગયું છે. અને આવી રીતના આપણે હાથેથી પહેલાં બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. અત્યારે તમને આ છૂટું લાગે છે, પણ જેમ મસળશો તેમ સરસ રીતે બાઇન્ડિંગ આવી જશે. હવે તેમાંથી આપણે એક આવી રીતના લુઓ લેવાનો છે અને ટિક્કીનો આપણે શેપ આપવાનો છે. તમે કોઈ પણ શેપ આપી શકો છો. એકદમ સરસ રીતે વળાઈ પણ જશે અને જરા પણ બગડશે નહીં. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તેવી રીતે આપણે બધી ટિક્કી તૈયાર કરી લેવાની છે. હવે અહીંયા તેલ પણ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે તેને તળી લેવાની છે. આ સાબુદાણાના લોટને તમે સ્ટોર કરીને રાખી શકો છો. વ્રત હોય અથવા તો કાંઈ પણ ફરાળ બનાવવાનું હોય તો તેમાં તમે તેનો ઉપયોગ કરી શકો છો. હવે બંને બાજુ એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી આપણે તેને રાખવાના છે. આ રામનવમી ઉપર તમે જરૂરથી આ ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો આ વિડીયો અને મારી રેસિપી કેવી લાગી છે. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનો કલર બદલાઈ ગયો છે. હવે આ પેટીસ તળાઈ ગઈ છે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. હવે આપણે એક નોનસ્ટિક પેન પણ લેવાનું છે. 1 ચમચી જેટલું આપણે તેલ એડ કરી દઈ અને થોડાક તલ છે તે પણ આપણે સ્પ્રિંકલ કરવાના છે. અને જે બનાવેલું બેટર હતું તે આપણે તેમાં પાથરી દેવાનું છે. તે જ બેટરમાંથી આપણે નાના નાના ચીલા ઉતારશું. જો ઓછા તેલમાં તમારે બનાવવી હોય તો આ રીતે પણ તમે બનાવી શકો છો.
આ એક ચમચી તેલમાંથી પણ બની જશે. હવે તેને આપણે પલટાવી લેશું. તમે જોઈ શકો છો, એકદમ ઇઝીથી નીકળી જાય છે. હવે તેને પણ આપણે સરસ રીતે ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી તેને રાખશું. હવે જે બનાવેલી પેટીસ છે તેને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. તેને મેં મસાલા દહીં સાથે સર્વ કરી છે. એકદમ ક્રિસ્પી છે, તમે જોઈ શકો છો. અને ચીલા પણ તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તે પણ એકદમ સરસ મજાના મુલાયમ અને સરસ મજાના તૈયાર થયા છે, તમે જોઈ શકો છો. તો આ લોટમાંથી બંને રેસિપી તમને કેવી લાગી છે તે મને જણાવજો. તો કેવી લાગી આજની મારી આ રેસિપી તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો.